ગાંધીનગરથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. મળતી માહિતી મુજબ CREDAI ગાંધીનગરના ઉપક્રમે ટ્રાઇ સિટી પ્રોપર્ટી એક્સપોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. દીપ પ્રાગટ્ય કરી અને રિબિન કાપીને એક્સપોનું ઉદ્ઘાટન કર્યું છે. એક્સપો ખાતે CM ભૂપેન્દ્ર પટેલ કરશે વૃક્ષારોપણ. મુખ્યમંત્રી સાથે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને મેયર મીરા પટેલ પણ ઉપસ્થિત છે. CM ભૂપેન્દ્ર પટેલનું મોમેન્ટો આપીને સ્વાગત કરવામાં આવ્યું છે. ટ્રાય સિટી પર બનાવાયેલી ફિલ્મને લોન્ચ કરતા મુખ્યમંત્રી. આપને જણાવી દઈએ, CREDAI ગાંધીનગરના ઉપક્રમે ટ્રાય સિટી પ્રોપર્ટી એક્સપોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. દીપ પ્રાગટ્ય કરી રિબિન કાપી એક્સપોનું ઉદ્ઘાટન કર્યું છે મુખ્યમંત્રીએ. એક્સપો ખાતે CM ભૂપેન્દ્ર પટેલ હવે વૃક્ષારોપણ પણ કરવાના છે. તો મુખ્યમંત્રીની સાથે સાથે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને મેયર મીરા પટેલ પણ હાજર છે. CM ભૂપેન્દ્ર પટેલનું મોમેન્ટો આપીને સ્વાગત પણ કરવામાં આવ્યું છે.